પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે આરોગ્ય વિભાગના સહયોગથી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને જાગૃત કરવા માટે ચાંદીપુરા વાયરસ નામના રોગને લઈને જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તાલુકાના બાદરપુર ગામ ખાતે ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકી અને આરોગ્ય વિભાગના કર્મચારી દ્વારા ગ્રામજનોને ચાંદીપુરા વાયરસ નામના રોગથી જાગૃતિ અભિયાન અંતર્ગત ગામની અંદર દવા છંટકાવ કરવામાં આવી હતી. સાથે સાથે નાયક દ્વારા એનાઉન્સ કરી રોગ અંગે લોકોને માહિતી આપી જાગૃત રહેવા, રોગથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયો કરવા તેની વિશેની માહિતી આપવામાં આવી હતી. તો નાના બાળકો જે 0થી 14 વર્ષ સુધીની ઉંમરનાની આવા રોગ વધુ અસર કરતો હોય છે, તેના સામે બાળકોને જાગૃતિ રાખવા વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. તો ગામની અંદર દરેક વિસ્તારની અંદર આ એલાઉન્સ કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવાનો પણ છંટકાવ કરવામાં આવ્યો હતો.
મારું નામ ચાવડા ભાવેશકુમાર છે. રાધનપુર તાલુકાના નાનાપુરા પીએચસીના પેટા કેન્દ્ર નાનાપુરા ખાતે હું એમપીએસડબલ્યુ તરીકે ફરજ બજાવું છું. મારા આરોગ્ય કેન્દ્રના વિસ્તારના બાદરપુરા ગામમાં આજે બાદરપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મુકેશભાઈ સોલંકી તથા ગ્રામ પંચાયતના દરેક સભ્યો સાથે મળીને આરોગ્ય ટીમ દ્વારા દરેક શેરી શેરી ફરીને મેલેથિયન 5% પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તથા અમે માઇક દ્વારા દરેક ગ્રામજનોને દરેક મહેલામાં ફરીને જણાવીએ છીએ કે આ રોગને થી આપણા 15 વર્ષથી નાના બાળકોને જો આ રોગ થાય છે તો આ બાળકોને રોગથી કઈ રીતે બચાવી શકાય, રોગના અટકાયત માટે શું શું પગલાં લઈ શકાય તેની આઈસી કરીએ છીએ અને દરેક ગ્રામજનોને જાગૃત કરી રહ્યા છીએ.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.